ક્યાં ભાવ હે?
4500 4500 રૂપિયા, 45.
પાંચ પાંચ સાહેબ, પાંચ.
95, 46, 5, 10, 46, 5. હવે કોઈ છે? 10, 15, 20, 25, 30, 46, 20, 4620 રૂપિયા દીકરી.
હા,
20 પાલ સુપર હવા 4620.
આ ભાઈને રાખવાનો જ છે આપણે.
હા,
હાલો વાહ માલ વાહ.
હાલો 4500 રૂપિયા, 4500 રૂપિયા, 4500, 4500, 4500, 4500, ગમતી 4500 જલ્દી.
હાલો આવો માલ નથી પીઠામાં કેપી.
5, 10, 15, 20, 25, 45, 25, 4525 રૂપિયા, 30, 5, 40, 45, 50, 55, 60, 65, 45, 65, 70, 85, 95, 90, 45, 90 રૂપિયા, 4590 રૂપિયા, 45 90, 45 90, 95, 95, 45, 95, 4595 રૂપિયા.
હાલો હજી હાલે એવું છે મુનાભાઈ.
બધું પૂછાઈ ગયું.
આયા એક સાહેબ એક રહી ગયું, એક
બધું પૂછાઈ ગયું. 2000. હા, બોલા, આ બધું 45, 95.
એ ઓમાં બોલો વેચી નાખે, બોલો વેચી નાખે.
ના ના, હવે હાલ હાલ ભાઈ 3000 કેમ ગયો જોયું?
સુપર 4595 રૂપિયા, જામનગર. એક્સ્ટ્રા ક્વોલિટી, હાવ હુકુ. ખેડૂત ભાઈ.
હાલો સાહેબ, 20 દાગીના. Super super.
4400, 4400, 4400 રૂપિયા, 4400, 44, 43, 50, 4350 રૂપિયા, 43, 4300 રૂપિયા, 4300 રૂપિયા, 43, 43, 25, પાકા, 43 પાકા, 5, 10, 15, 43, 15.
હાલો, હાવ હારું.
લાવ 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 લાવ, 15, 25, 30, 45, 45, 50, 55, 60, 65, 70, 74, 44, 15, 2 44, 5, 10, 15, 20, 25, 30, 45, 44, 45, 55, 60, 4400, 65, 70, 70, 44, 70, 75, 80, 85, 90, 95, 44, 90, 4400, 95, 95, 44, 4500,
સારું છે. 4500.
હા, 20 દાગીના લખીએ.
4500 રૂપિયા, જામનગર સુપર.
46, 46, 46, 43 પાકા, પાકા, 4300 પાકા, તે તો સમજી 4300 રૂપિયા, 4300, 5, 15, 20, 25, 30, 45, 45, 40, 4300, 45, 45, 50, 55, 60, 65, 70, 75, 74, 44, 5, 15, 20, 25, 30, 45, 44, 44, 40, 45, 44, 45, 50, 55, 60, 70, 75, 74, 44, 5, 60, 70, 75, 80, 85, 90, 95, 45, 5, 45, 5 રૂપિયા.
4505 રૂપિયા.
44, 50, 44, 50, 4400 50, પાકા, 44, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 45, 5, 10, 15, 20, 25, 30, 45, 25, 4525 રૂપિયા, 30, 5, 40, 45, 50, 55, 60, 65, 45, 65, 45, 65, 4500 65, 70, 70, 70, 75, 80, 85, 80, 80, 85, 90, 95, કેટલા થયા? 46, 46, 5, 46, 5, 10, 15, 20, 25, 46, 25, 46, 25, 46, 25, 46,
એમાં.
4630 Jamnagar super extra quality, હવા વગર સુપર.